Morbi મુકામે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીએ 5 લોકોની નિયુક્તિ કરી છે. એને અનુસંધાને પાર્ટીના બધા જ હોદ્દેદારોને સાંભળવા માટે અમે મોરબી આવેલા છીએ. એમાં ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી તરફથી ભાઈ શ્રી શ્રીનિવાસજી છે, ભાઈ વાલજીભાઈ દનીચા પ્રદેશ સમિતિ તરફથી છે, ઝાકીરભાઈ ચૌહાણ પ્રદેશ સમિતિના પ્રતિનિધિ તરીકે છે અને ભાઈ શ્રી વોરા, હિતેશભાઈ વોરા એ પણ પ્રદેશ સમિતિના ડેલિગેટ તરીકે અહીં આવ્યા છીએ. અમારે અહીંયા બધા જ કોંગ્રેસના હાલના, ભૂતપૂર્વ બધા જ લોકોને સાંભળી અને પછી પ્રદેશને અમારે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીને રિપોર્ટ સબમિટ કરવાનો છે કે પાર્ટીને મજબૂત કરવા માટે શું કાર્યવાહી કરવી. આ જે કરવા પાછળનો ઉદ્દેશ, મહાત્મા ગાંધીજી કોંગ્રેસ પક્ષના પ્રમુખ ચૂંટાયા હતા, એને 100 વર્ષ પૂરા થયા અને વલ્લભભાઈ પટેલ એને 200 વર્ષ, એની જન્મજયંતિને 200 વર્ષ પૂરા થાય છે. એના અનુસંધાને સત્ય જન્મજયંતિ નિમિત્તે અમે સત્યનિષ્ઠાથી દ્રઢતા સાથે કહીએ છીએ કે ન્યાયના રસ્તે દેશના સંચાલનની વચનબદ્ધતા નિભાવવા અમે માગીએ છીએ. એટલે જ ગુજરાતમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધિવેશનમાં ઠરાવ પસાર કરવામાં આવ્યો અને એને ન્યાય પથ કહેવામાં આવ્યું. સરદાર વલ્લભભાઈ પટેલે એક વખત કોટેશન કરેલું કે જ્યારે જનતા સંગઠિત થઈ ખડી થઈ જાય ત્યારે ભયંકર દમનકારી જુલમી શાસન કરતાં પણ ટકી શકતો નથી હોતો. અને એ દ્રષ્ટિએ આઝાદીના 75 વર્ષ પછી પણ બીજેપી સરકાર લોકો ઉપર ગંભીર અન્યાય આચરેલ છે, જેવા કે વધી રહેલ ફુગાવો, બેરોજગારી, ભયંકર આર્થિક અસમાનતા, નફરત અને તિરસ્કારનું વાતાવરણ, ભાગલાવાદી વલણ, ભ્રષ્ટાચાર અને રાજ્ય સરકારો દ્વારા હિંસાત્મક વલણ આ લોકશાહીના હાર્દ ઉપર હુમલા સમાન ગણવામાં આવ્યું છે. બંધારણ ઉપર કુઠારાઘાત જેવું છે. જે લોકો સત્તામાં છે તેઓ દ્વારા આ બધું થઈ રહ્યું છે. આ બધું સત્તા ટકરી કરવાના છે પાર્ટીમાં. તો આ રીતે કોંગ્રેસ પાર્ટી નવા કલેવર સાથે આગળ વધે અને સત્તા હાંસલ કરી પ્રજાના હિતના કાર્ય કરે એ ઉદ્દેશથી અહીંયા આવવાનું કારણ બન્યું છે.